જોનારને જરૂર ઈર્ષા આવે એવું જોડું હતું આશ્લેષ અને અમીનું. કોઈક તો એ કાવ્યની લીટી પણ બોલી રહ્યું હતું. અહો કેવું સુખી જોડું કરતાંયે નિરમ્યું દીસે. ખરેખર સુંદરતામાં તો કામદેવ અને રતિ જ લાગે. ભણતરમાં તો બંનેએ બબ્બે વિષયમાં પીએચડીની ડિગ્રી મેળવી હતી. નોકરી પણ બંને સાથે જ કરતા હતા. બંનેને તગડું પેકેજ મળતું હતું. આશ્લેષ એકનો એક હતો અને સામે અમી પણ એકની એક. બંને શ્રીમંત કુટુંબના, અઢળક સંપત્તિની છોળો વચ્ચે ઉછરેલા. બંને કુટુંબ સંસ્કારી, બંને કુટુંબ લક્ષ્મી અને સરસ્વતીને વરેલા. બંનેના જીવનમાં એક જ શબ્દની કમી હતી અને એ શબ્દ એટલે દુ:ખ. જોકે ભાગ્યશાળીના જીવનમાંથી જ આ શબ્દ નાબૂદ થઈ જાય. લગ્નના થોડા વર્ષો તો હસીખુશીને પસાર થઈ રહ્યા હતા. બંને જોડે જ નોકરી પર જતા અને જોડે જ પાછા ફરતા. ઓફિસમાં પણ બંને લોકપ્રિય હતા. વાણીની મીઠાશે તો એમને બધાના દિલ જીતી લીધા હતા. પરંતુ એવામાં અમીના મમ્મી દાદરેથી પડી જતા ફ્રેક્ચર થઈ ગયું. બંને પગે પાટો આવી ગયો ત્યારે આશ્લેષના મમ્મીએ કહ્યું, અમી, તારા મમ્મી પપ્પાને અહીં જ બોલાવી લે. આપણું ઘર મોટું છે, અમને પણ તારા મમ્મી પપ્પા આવવાથી ગમશે. અમે સરખે સરખા ભેગા થઈને વાતો કરીશું. પરંતુ અમીના મમ્મી દીકરીના સાસરે આવવા તૈયાર ના થયા. આખરે આશ્લેષના મમ્મી બોલ્યા, બેટા, તારા મમ્મી ભલે કેરટેકર રાખે પણ દીકરી જેવી ચાકરી કોઈ ના કરે. તું તારા મમ્મી સાજા થતા ત્યાં સુધી ત્યાં જ રહેજે. અહીં અમે છીએ, તું સહેજ પણ ચિંતા ના કરીશ. તારા મમ્મીને એમ ના થવું જોઈએ કે મારે દીકરો નથી તો ચાકરી કોણ કરશે? તારી મમ્મીને બિલકુલ ઓછું આવવું ના જોઈએ. અમી પિયર રહેવા ગઈ. થોડા દિવસ તો રજા લીધી. પછી એ ઓફિસ જવા તૈયાર થઈ ત્યારે એની મમ્મીની આંખમાં આંસુ હતા. એ ઉદાસ થઈ ગયા હતા. અમી કશું બોલી નહીં પરંતુ ઓફિસ જઈને રજા લંબાવી. એના મમ્મીને ખબર પડતા બોલ્યા, બેટા, મારા માટે તું કેટલું કરીશ? આશ્લેષના ઘરનાએ તને મારી ચાકરી કરવા મોકલી એ એમની મોટાઈ છે. બાકી આ જમાનામાં કોણ કોનું કરવા નવરું છે? બે મહિના સુધી પથારીવશ માતા માટે એ બધું જ કરતી રહી. ક્યારેક તો એની મમ્મી બોલી ઉઠતા, મારા બગડેલા કપડાં તું સાફ કરે છે, મારું માથું ઓળી કપડાં બદલાવે છે, તું મારું કેટલું કરે છે? અમી એની માને માથા હાથ ફેરવતા બોલી, મમ્મી, હું નાની હતી ત્યારે તું મારું બધું જ કરતી હતી. ત્યારે મેં તને ક્યાં કહેલું કે તું મારું કેટલું કરે છે? મને તો બોલતા કે ચાલતા પણ આવડતું ન હતું. તારી આંગળી પકડીને ચાલતા શીખી. મારી નાની નાની જખ પણ તેં અને પપ્પાએ પૂરી કરી છે. અડધી રાત્રે હું રડતી તો મને ઊંચકીને તમે આંટો મરાવવા પણ બહાર લઈ જતા. આજે હું જે કંઈ પણ છું એ તમારે કારણે. હવેથી તું આવી વાત કરીશ તો હું મારા સાસરે જતી રહીશ. બે મહિના બાદ અમી એના સાસરે પાછી આવી. ફરીથી એ જ ક્રમ ચાલુ થઈ ગયો. અમીના મમ્મી અવારનવાર આશ્લેષના મમ્મીને ફોન કરીને આભાર વ્યક્ત કરતા.
પતિ-પત્ની નોકરીએ જતા પરંતુ એમનો આ નિત્યક્રમ લાંબો ટક્યો નહીં. આશ્લેષના પપ્પા થોડા દિવસોથી દવા લેવાનું ભૂલી જતા હતા. આમ તો એ નિયમિત હતા એટલે કોઈ યાદ કરાવતું નહીં. તેથી જ એમને લકવા થઈ ગયો અને દવા કર્યા બાદ પણ પથારી પકડી લીધી હતી. જોકે ડોક્ટરે કહેલું કે થોડા સમય બાદ સારું થઈ જશે. એ દરમિયાન એમને નિયમિત કસરત કરાવવી પડતી. આશ્લેષના મમ્મીની ઉંમર થઈ ગયેલી તેથી પતિને પડખું ફેરવવામાં પણ મદદ કરી શકતા નહોતા. જોકે પાંચ છ મહિનામાં એમને સારું તો થઈ ગયું. એ સમયે દરમિયાન અમી અને આશ્લેષ વારાફરતી રજા લેતા હતા. અમી અને આશ્લેષ એમનો પડતો બોલ ઝીલતા હતા. કદાચ એમને યોગ્ય અને વધુ પડતી સંભાળને કારણે જ આશ્લેષના પિતા જલ્દીથી સાજા થઈ ગયા હતા. પરંતુ થોડાક જ મહિનાઓ બાદ અમીના મમ્મીનું એકાએક અવસાન થતાં અમીના પપ્પા એકલા પડી જવાથી નિરાશામાં સરી પડ્યા હતા. યાદશક્તિ લગભગ જતી રહી હતી. અમી એના ઘરે પપ્પાને લઈને આવી પરંતુ ઓફિસથી આવ્યા બાદ એક મા જેમ બાળકની સંભાળ રાખે તેમ એ તેના પપ્પાની સંભાળ રાખતી હતી. પરંતુ આ પરિસ્થિતિ બહુ લાંબી ના ચાલી. એ ઈશ્વરને ત્યાં પત્ની પાછળ ચાલી ગયા. અમી જ્યારે ઓફિસ ગઈ ત્યારે એના પટ્ટાવાળાએ પ્રસાદનું પેકેટ આપતા કહ્યું. અમીબહેન, તમે રજા ઉપર હતા. મેં પ્રસાદ તમારા માટે સાચવી રાખ્યો હતો. મારે ચારધામની જાત્રા કરવી હતી પણ થોડા પૈસા ખૂટતા હતા. પરંતુ આશ્લેષભાઈને આ વાતની ખબર પડી તો મને સામેથી ખૂટતા પૈસા આપ્યા. હું પાછા આપવા ગયો તો સાહેબે પૈસા ના લીધા. બહેન, ભગવાન તમારી જોડી સલામત રાખે. જતાં જતાં એ એવું પણ કહી ગયો, બહેન, જુવાનીમાં જ ચારધામ થાય, ઘડપણમાં તો ઘણું અઘરું પડે. જિંદગીમાં એક વાર તો ચારધામ કરવા જ જોઈએ. અમીના મગજમાં પણ આ વાત ઠસી ગઈ. સાંજે એણે આશ્લેષને વાત કરી, આપણે ચારધામ કરી આવીએ. બે મહિના બાદ બંનેને રજા મળે એમ હતું તેથી તો આશ્લેષ ટ્રાવેલ કંપનીમાંથી બે મહિના પછીની ટિકિટ લઈ આવ્યો. બંને જણા ખુશ હતા. ગરમ કપડાં, રેઇનકોટ વગેરેની ખરીદી ચાલુ કરી દીધી હતી. પરંતુ જવાના આગલા દિવસે જ અમીના સાસુને છાતીમાં દુખાવો ઉપડ્યો. ડોક્ટરે કહ્યું એટેક છે. ત્યારબાદ તો બાયપાસ સર્જરી કરાવવી પડી. ટિકિટ તો કેન્સલ કરાવી દીધી પરંતુ અમીએ કહ્યું, હવે આપણે મમ્મીનું ખાવા-પીવાનું સાચવવું પડશે. રસોઈવાળી બાઈ નહીં ચાલે કારણ કે તે તેલ-ઘી વધારે વાપરશે તો મમ્મીને નડશે અને રસોઈવાળીની રસોઈ અને ઘરની પુત્રવધૂની રસોઈમાં ફેર હોય છે જ. આવતા વર્ષે જઈશું. પછીના વર્ષે અમીને સારા સમાચાર હતા તેથી ચારધામ જઈ શકે એમ નહોતું. પરંતુ અમી કહેતી હતી, આશ્લેષ, આપણે તો ચારધામની જાત્રા થઈ ગઈ છે.
હવે ફરી થાય કે ના થાય શું ફેર પડે? ચારધામની જાત્રા ક્યારે થઈ? આશ્લેષ આશ્ચર્ય સાથે બોલ્યો. અમી હસતાં હસતાં બોલી, આશ્લેષ, આપણે તારા મા-બાપ અને મારા મા-બાપની સેવા કરી એ ચાર જણની સેવા એ જ ચારધામ. આપણે દિલથી સેવા કરી છે એ જ આપણી યાત્રા છે. ઘરના જીવતા જાગતા ભગવાનની સેવા છોડીને ચારધામ જવાનો શો અર્થ? આપણા મા-બાપ જ આપણા ભગવાન છે. અને એ જ આપણી ચારધામ જાત્રા. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. વીડિયો જોવા માટે બધાનો આભાર માનું છું.